સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પણ ગોકુલ, મથુરા, વૃંદાવન અને દ્વારકા નગરીની જેમ તહેવારમાં વૈવિધ્યપૂર્ણતા જોવા મળી. હાલ પવિત્ર યાત્રાધામ ડાકોર રણછોડજી મંદિરમાં કૃષ્ણલલાના જન્મદિવસના વધામણા માટે મોટી તૈયારીઓ. મંદિરને ટ્વિંકલિંગ લાઇટથી અને આસોપાલવના તોરણો બાંધી સજાવટ શરૂ થઈ ગઈ છે. ભારતભરમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાતો પર્વ, ભાવિક ભક્તો સરળતાથી કૃષ્ણલાલાના દર્શન કરી શકે તેવી સુચારુ વ્યવસ્થા. જન્માષ્ટમીના આગળના દિવસે પૂર્વ તૈયારીના ભાગરૂપે મંદિરને સજાવવામાં આવે છે અને જન્માષ્ટમીના દિવસે કૃષ્ણલલાને અભ્યંગ્ય સ્નાન કરાવાય છે, જેના ભાગરૂપે મંદિરમાં વૈષ્ણવો દ્વારા સુખડને ઓરસિયા પર ઘસી તૈયાર કરાય છે. ભાવિક ભક્તો આજથી જ કૃષ્ણ જન્મની રાહ જોઈ રહ્યા છે અને નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નારા સાથે મંદિર ગુંજી ઉઠ્યું. આમ પૌરાણિક સમયથી આ તહેવાર ઉજવાઈ રહ્યો છે અને કૃષ્ણલલાના જન્મના વધામણાની તૈયારીઓ થઈ રહી છે. સાથે પોતાના પત્ની લક્ષ્મીજી તેમજ પોતાના ભક્ત બોડાણાના મંદિરમાં પણ તૈયારીઓ શરૂ.
ડાકોરમાં જન્માષ્ટમીના માત્ર ગણતરીના એટલે કે બે બે કે એવા દિવસ બાકી. અહીં રણછોડજીના ભક્તો અને સેવકો દ્વારા શ્રીજીને જન્માષ્ટમી ઉપર કેવા લાડ લડાવવામાં આવે છે, ઉત્સવ કઈ રીતે ઉજવવામાં આવે છે, શું મહત્વ અને શું મહાત્મય?
આ પ્રસિદ્ધ યાત્રાધામમાં શ્રાવણ વદ આઠમે ભારતભરમાં અને દુનિયાભરમાં ઉજવાતો એક પર્વ કહેવાય, જેને જન્માષ્ટમી કે જેવા પવિત્ર નક્ષત્રમાં કૃષ્ણ અવતાર થયો હતો અને સ્વયં વિષ્ણુએ કૃષ્ણ અવતાર ધારણ કર્યો હતો, જે જન્માષ્ટમી સ્વરૂપે દરેક તહેવારોમાં વિશેષ મહત્ત્વ ધરાવે છે. ડાકોર મંદિરમાં પૂર્વ તૈયારી રૂપે મંદિરમાં રોશની.
મંદિરના મેનેજર તરીકે જન્માષ્ટમીની પૂર્વ તૈયારીઓ અને જન્માષ્ટમી શું કહેશો?
શ્રી રણછોડરાયજી મંદિર ડાકોર ખાતે જન્માષ્ટમીનો પર્વ છવ્વીસમી તારીખના રોજ ભવ્ય રીતે ઉજવવામાં આવનાર છે. કાલે દર્શનાર્થીઓ દર્શન કરી અને ધન્યતા અનુભવશે. રણછોડજી મંદિરના પરિસરની અંદર આસોપાલવના તોરણો બાંધવામાં આવશે, રોશનીથી ઝળહળિત કરવામાં આવશે અને દિવ્ય મંદિરને શોભા શોભાયમાન કરી અને બંને દીપમાળો પણ પ્રગટાવવામાં આવશે અને ઠાકોરજીના જન્મ સમયે તિલક કરી અને જન્મના વધામણા કરશે અને એના દર્શનની ઝાંખી માટે વૈષ્ણવોની ખૂબ આતુરતાથી રાહ જોતા હોય છે. તે પ્રમાણે વૈષ્ણવના દર્શનની પણ સુચારુ વ્યવસ્થા પોલીસ તંત્ર સાથે રહીને કરવામાં આવી છે.